નમસ્કાર મિત્રો, ઓમ એસ્ટ્રો વર્લ્ડમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પેશ ભટ્ટ, આણંદ, ગુજરાતથી. આજે Part -2, વર્ષ 2026 કેવું રહેશે એના વિશે પ્રથમ છ રાશિ વિશે ચર્ચા કરી, ફલશ્રુતિ, ફળકથન અને આજે Part -2માં તુલા રાશિથી મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે એની ચર્ચા કરશું. વર્ષ 2026 અંકશાસ્ત્રની દ્રષ્ટિએ સૂર્યનું વર્ષ ગણવામાં આવે છે. સૂર્ય છે એ ગ્રહોનો રાજા ગણવામાં આવે છે. તંદુરસ્તીનો કારક, પ્રગતિનો કારક ગણવામાં આવે છે. જે રાશિમાં સૂર્ય ગોચર કરશે એ રાશિને તો એ હકારાત્મક રીતે પ્રભાવિત કરશે, પરંતુ સાથે સાથે જે રાશિમાં એ ગોચર કરશે ત્યાંથી સપ્તમ દ્રષ્ટિ જાની પર પણ પડશે, એટલે કે પૂર્ણ દ્રષ્ટિ એ રાશિના જાતકો માટે પણ એ મહિનો છે એ ખાસ રહેશે. સપોઝ કે 14 જાન્યુઆરીથી સૂર્ય છે એ મકરમાં પ્રવેશ કરશે તો ત્યાંથી પૂર્ણ દ્રષ્ટિ સિંહ ઉપર પડશે, તો મકર રાશિ અને સિંહ રાશિ બંનેને એ માસ છે એ ખૂબ જ ફળદાયી રહેશે. પછી મકરથી મીન રાશિમાં એ ગોચર કરશે તો એ કન્યા રાશિના જાતકો માટે પણ એ સમય છે એ મહિનો ફાયદાકારક રહેશે. તો આ રીતે વર્ષ દરમિયાન જ્યારે જ્યારે સૂર્ય ગોચર કરશે ત્યારે પૂર્ણ દ્રષ્ટિ જે ભાવ પર પડશે તે જાતકો માટે પણ ફળદાયી રહેશે. આ વર્ષ દરમિયાન જોઈએ તો શનિ છે એ આખા વર્ષ દરમિયાન મીન રાશિમાં જ રહેશે, જ્યારે રાહુ અને કેતુ છે એ પોતાનું સ્થાન બદલશે, એટલે કે રાહુ મકરમાં અને કેતુ છે એ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો ચાલો જોઈએ આજે Part -2માં તુલા રાશિથી મીન રાશિના જાતકો માટે આ વર્ષ કેવું રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ખાસ એ કહેવાનું કે તમે જે કંઈ પ્રયત્ન કરશો તો 100% તમારા પ્રયત્નો રંગ લાવશે, તમારી સમસ્યાઓનો ઉકેલ આવશે. તમારી નોકરી, વ્યવસાય અથવા તો ખેતીમાં ચોક્કસ નફો થશે, આવક વધશે અને જો કંઈ ઋણ લીધું છે એટલે કે દેવું છે તો દેવામાંથી મુક્તિ થશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. ખાસ તો હનુમાનજીની પૂજા કરવી અને દર શનિવારે મંદિરે જવું. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વર્ષ કેવું રહેશે? ભૂતકાળના નુકસાનની ભરપાઈ થશે અને આત્મવિશ્વાસ પાછો આવશે એવું લાગી રહ્યું છે. આવકમાં ચોક્કસ સુધારો થાય, કાર્ય સફળ થાય અને લાંબા અંતરની મુસાફરી પણ શક્યતાઓ છે. કાર્ય અને વ્યવસાય જે કંઈ કરો છો એમાં પ્રગતિ દેખાય, પ્રગતિ શક્ય બને.
શિવજીની ઉપાસના કરવી. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયની રોજ એક માળા કરવી. અઠવાડિયામાં એકવાર શિવલિંગ પર જલાભિષેક ચોક્કસ કરવો. ધન રાશિ. શનિના પ્રભાવને કારણે સમસ્યાઓ તો ધન રાશિના જાતકો માટે રહેશે જ, પરંતુ આત્મવિશ્વાસ જાળવી રાખવો. અને હા, જો આપ ગુસ્સો કરો છો તો ચોક્કસ ગુસ્સાને કાબૂમાં રાખો. તમારી આવક સ્થિર રહેશે, પરંતુ ખર્ચ વધશે, જેથી કરીને બેલેન્સ કરવું હિતાવહ છે. વિરોધીઓ સામે પણ જો તમે ધીરજ રાખશો તો વિજય મળશે. હનુમાનજી, ગણેશજીની પૂજા કરવી અને જો આપે કોઈ ગુરુને માનેલા છે તો ગુરુની પણ પૂજા કરવી અને ગુરુ મંત્ર ખાસ કરવો. મકર રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે? શનિના પ્રભાવથી મુક્ત થઈને મકર રાશિના જાતકો ગુરુના પ્રભાવ હેઠળ આવશે. સફળતા અને નાણાકીય સુધારણા ચોક્કસ શક્યતા છે. પરિવાર અને પ્રેમમાં ખુશી મળશે. જો કોઈ ટેકનિકલ બાબતો, કોર્ટ કચેરીના વ્યવહાર ચાલે છે તો એ કેસમાં વિજય બનશે જ. વિષ્ણુની પૂજા કરવી, ઓમ નમઃ ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો. હવે જોઈએ કુંભ રાશિના જાતકો માટે. શનિની ઉતરતી સાડાસાતી ચાલુ રહેશે જ, પણ છતાંય આ વર્ષ છે એ તમારા માટે લાભદાયી છે. સામાજિક, નાણાકીય અને કૌટુંબિક સ્થિતિમાં ચોક્કસ સુધારો ધરાય. આવકમાં પણ સુધારો દેખાય. જો કોઈ તમે નવો પ્રોજેક્ટ હાથ ધર્યો છે અથવા તો એ વિશે વિચારો છો તો આગળ ધપવા જેવું ખરું. હા, ભાગીદાર સાથે સાવચેતીથી આગળ વધવું. હનુમાનજી અને ગણેશજીની પૂજા અર્ચના કરવી. વિશેષ આ વર્ષ છે એ સૂર્યનું વર્ષ પણ ગણાય છે, તો સૂર્યને સવારમાં જળ અર્ઘ્ય કરવું, અર્પણ કરવું. અને હવે આગળ વધીએ આજની છેલ્લી રાશિ એટલે કે મીન રાશિના જાતકો માટેનું આ વર્ષ કેવું રહેશે? શનિની સાડાસાતી પ્રભાવ પાડતી દેખાશે, તેથી સાવધાની ટાળવી, સાવધાની રાખવી મિત્રો. વાહન ચલાવતા હો તો પણ એમાં સતત સભાન રહેવું, આગથી જાળવવું, પાણીવાળો જે કોઈ પ્રદેશ છે તેનાથી પણ દૂર રહેવું. રોકાણ કરતા હો તો જોખમી રોકાણથી દૂર રહેવું અથવા તો વિચારીને આગળ વધવું. પગ અને પેટની સમસ્યાઓ અથવા તો એને લગતા રોગોની સંભાવના છે, તો prevention is better than cure એ બાબતે, એટલે કે જો તમે અગાઉથી જ સાવચેતી રાખશો ખાનપાનમાં તો શક્યતા છે કે તમને તંદુરસ્તી તમારી જળવાઈ રહે.
લગ્ન જીવન સંતોષકારક રહેશે. હનુમાનજીની પૂજા અર્ચના કરવી, સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવવું અને સાથે સાથે ગુરુ મીન રાશિ છે તો ગુરુના વિશેષ મંત્ર જાપ પણ કરવા. તો આ હતું Part -2, તુલાથી મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે જો આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ કરજો અને આપના ગ્રુપમાં આ જે છે એ શેર પણ કરજો. તમારા અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ, મારા પ્રણામ પાઠવું છું. નમસ્કાર, ધન્યવાદ.